આવી ગઈ છે ભાઈ ટીમ ગુજરાત ગેમ રમવાના હાઈસ્કૂલમાં ઘાલ દીધા ગબ ગબ.
હાઈસ્કૂલ કે આમ જો કેટલા વહેલા ઉઠાવ્યા.
એ સારું વહેલા ઉતરીને.
ઓય મિટલા, ઓલા ઘણો અવાજ ધીરો કરો.
અવાજ ધીમો કરી.
રમતો જ નહીં મિટલા તું જો.
એ શું બાપુ કેમ ઉડે?
હે હા હા.
થોડા રવા દે, મને ડર આવી એક વેક્ટર.
હાલ હાલ હાલ. ઓલી ગન કાઢ. લાલ આવો, લાલ આવો, લાલ આવો.
ઈ શું?
હા હા, તાર પર લોંગની ગન છે ને.
કેટલો ટાઈમ દીધો?
માર પાસે લાવો ને તો લોડું દીધો ભાઈ.
આવડા આને પાસેથી મારી દીધા.
હલો.
ડબલ પેપર.
હે હા, જો. હા, આવું.
બંદો બંદો.
ઘરે.
ये तो बबलू का स्टाइल है।
ક્યાં હે બંગો?
એ રિવાય દે ને.
એટલે માર ભાગવા મળ્યો બંદો.
બંડો ક્યાં?
મરી ગયો.
બંદો કોણ છે? બંદો.
ગઈ અમાર મત લાગી.
મારે માથે ઉઠતા. હા, મારે ગયા. જોજે જોજે, ક્યાં ગયા ક્યાં ગયા?
ઓલા પણ ઘરમાં.
હાથ નો ડેમેજ છે બહુ બધા.
પછીનો ડેમેજ છે ક્યાં આવ્યો?
મેં હાથ હાથના બે માર્યા, 27 નો માર્યો.
હાથના તો 14 બરાબર બહુ. આ તો આમે બંધો દોડ્યો આવી.
ક્યાં ગયો લંડન?
ઉપર જ લાગતો.
હા, ના ના પાય.
ભાગી ગયો કામ.
આ જાય તો જાય.
હું 14 નો માર્યો છે, મારતો નહીં.
હે 14 નો અહીંયા કે સ્કાર માથે પૂરી કરી દીધી.
પૂરી કરી દીધી સ્કાર.
કયો બાગુ ગયો?
વાની ગોળી પૂરી.
આ
મારો તો છોરા હો.
આવા દે હવે.
બેસ્ટ પછી ખુલ્લે આમ છે, બેસ્ટ એ તો ખુલ્લે આમ છે, એટલે પ્રૂફ છે.
રાખ તારી પાસે પ્રૂફ. અહીં પ્રૂફ નો હાલાય.
સારું લે.
કંકુ.
સોરી.
ચૂપ થા ચૂપ.
ખાવો જા. ઉખાડું લે કઈ બારો.
અલા ભાઈ ખવડાય.
લઈ લઈ આવા પાડતી તો મને પેલા
ફોન લવાઈ જતો તો રમાડતો.
તે મને ગેવલે કામ દીધું.
એમ રમાડ તો રમાડી દે. પીળી તું લવલા બસ.
હમ.
ધમકી તો એક નંબર આપું.
ડાયરેક્ટ હાથમાં આવે.
હા તો હવે હોય જોયો હવે તાર પાસે આવું કઈ છે ને ઓલી. હા કઈ હાથમાં ન આવવા દે.
ફોર નો વેસ્ટ હતો ને.
જોવલા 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 હા જોવલા હા જોવલા.
જોલ જોલ આ જોલ આ જોલ બધે તને આવે.
એસકે નું માર નાખી છે ગોળી શું રે.
હે કંકુ, હા કંકુ, કંકુડી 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 કંકુ કંકુ.
કિસુડી કિસુડી કિસુડી.
બંદા નથી જડતા.
હમ.
હા બંદા કરતો લા. લોન્ચ પેડ લગાવી. બંદા નહીં મળતા. દર્શન આ લોન્ચ પેડ લગાડી ની ઓલી સાઈડ બહાર જવાનું લગાડી.
ઈગલ મળી ઈગલ.
ફેક્ટરીમાં દાદા ફેક્ટરી ફેક્ટરી શું આવેલા ક્લોક ટાવરમાં.
ક્લોક ટાવરમાં ન્યા તે ઉતરતો હાલ્યો.
હા બસ ત્યાં દાદા ક્લોક ટાવરમાં દાદા ક્લોક ટાવરમાં દાદા.
આ બસ પાડી થઈ એટલું.
ન્યા તે ઉતરતો બરોબર. આવા ક્લોક ટાવરમાં આવો.
હાલે અહીંયા ક્લોક ટાવર આવી સોલા.
હારું આવતો જ છું.
બે બંદા ત્રણ બંદા.
હું ભાઈ હું
કોડ જ છે ને
આખી સ્કોડ જ છે.
ઉભા રહ્યો.
પાછા પગલા લઈ લો દર્શન, પાછા પગલા
ઉભા રહ્યો, ઉતરતો જ છું. ઉભા રહ્યો. ન્યા તે ઉતરતો ઉભા રહ્યો. હમણાં ટાલ ગયા 2 મિનિટ.
પગલા પાછા દર્શન.
હમ.
કઈ સાઈડ?
હમ.
ગલત જગ્યા લેન્ડિંગ થઈ તારી.
એ નહીં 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 નહીં. અગશ કયા બંદા કિશુ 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 ગાડી લઈને આદમ ગાલું જ દે ડાયરેક્ટ.
રિવાય કરો એલા.
બંદા પાસે ઊભો રહેવાનો એટલે તો હાવ ખદડા માણસો.
એકને એક કે બીજી ગોલ મારી ખાલી.
એ મને કાં રિવાય ન કર્યો?
ઉભા રહ્યો ને, આજે આવી ગયો છે. ક્યાં તું તો
તું આવું કા કરતી હતી?
ઉડાડ નાખા. એ એના જેવું.
હાલ ભાઈ, આપણે રિવાય કરી દીધા જ પાછા. તમે ક્યાં છો પેલા? બહુ વાઘા તમે. હું તો ખૂબ ગલત જગ્યાએ ઉતર્યો, ફેક્ટરીમાં ઉતરેલા હું.
ફેક્ટરીમાં છે અમે. કિસ્સું આપો છો તમે?
લૂટ બૂટ છે કે નહીં કાંઈ?
નહીં, નથી કાંઈ.
કાંઈ નહીં. એમ તો હાવ એમ નમ નો મજા આવે. કાંઈક જોઈ તો ખરા.
નથી તો નથી.
બંદા છેલા.
હા, એને જ મારવાનો. ઉતરો, એક ઉતરો.
કઈ જગ્યાએ? આય વાયલ, કઈ બાજુ લોકેશન કે?
અહીંયા તમે ઉમેર્યા ને ન્યા.
ઓકે, સોલા. એ હા, બસ.
ઓય, ને ઉપરથી મારો.
કઈ બાજુ ગયા ઈ?
અને આ તો ગ્લુ ભાઈ જાય. એક જ ઉતરો છે. આ રહ્યો હેઠે.
લોકેશન તો નાખ પણ.
અલા, આ રહ્યો અહીંયા જો.
ઓ એની માને દે કેવી લૂંટ.
ફૂલ એક સાઈડમાં મારા.
સાઈડમાં પણ તું લોકેશન નાખ તો.
એલા, એ મારી પાસે ક્યાં ગયો કે નહીં?
આ મને માર્યો ક્યાંકથી. અરે આમ બહુ લોંગમાંથી મારે જો ક્લોક ટાવરમાં હું રહ્યો. એ લૂંટ બૂટ તો એલા નથી કાંઈ આની પાસે.
લૂંટવું કઈ હવે.
ઉપર છે તો ઉપર સામે.
લોંગમાં છે, બહુ લોંગમાં.
એક જ ગોળીનો.
આના મારે આમાં મારી નાખીએ.
ફરી જાય હવે. હાલો ઓલા પાસે.
એ કિશુ, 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 કવરમાં છું, કવરમાં છું, હું કવરમાં છું.
હા, પણ દર્શન તાર બાજુમાં.
અરે ભાઈ, કેટલું ડેમેજ દે.
કવર, કવર. યસ, યસ, યસ. આના માર
બેન ગોળો નાખ્યો.
હતો શું આનો માર.
કેમ મારવો?
આના આન ફોડ નાખ્યો હતો.
બા ફૂટી ગયો. કીધું લઈ એને. આ અમારી પાસે આવ્યો, અમારી પાસે આવ્યો.
બે ની એસપી હતી.
તું રિવાય દેતો, રિવાય દેતો જતો.
સીધો રિવાય દઈ દે.
રિવાય દેવા જતો.
ઊભો રહો, મરી જાવ પેલા કેમ.
મને દઉં દીધો.
ઓલો રિવાય તો ગયો.
મને દે.
બંદો, બે બંદા.
હા, હું ક્યાં વિશે
બે બંદા છે.
હાલો વિરાટને કર રિવાઈ દે.
હું જો
સોલા, તારું માઇક ખોલીને કતો વિરાટને.
હવે વિરાટ રિવાય દે. વિરાટ ન્યાનો થતો ક્લોક ટાવર નો થતો. આ ફેક્ટરીમાંથી રિવાય દે, ફેક્ટરીમાંથી રિવાય આપ દે.
સોલા, તારી પાસે જમ્બો આવ્યો.
ક્યાં?
ફેક્ટરીમાંથી રિવાય દે ને ક્લોક ટાવર નો થતો.
વિરાટ ગયો. સોલા, વિરાટ વાંહે જમ્બો થયો. એની પાસે ટોકન જ નથી વિરાટ પાસે.
ટોકન લૂંટ વિરાટ, વિરાટ ટોકન લૂંટ, ટોકન.
સોલા, રિવાય કરો પેલા.
હા.
ભલા રિવાય કઈ
આ ન્યા ખોટો જાય.
બેહુદા એના બેહુદા બેઠો રહે, ગાડીમાં બેઠો રહે, ઉતરતો નહીં, ગાડી હારે બેઠો રહે. એટલે ઉતરીને ટોકન ટચ કર.
એ નહીં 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 નહીં, મારી નાખો.
કેટલા વાળું છે લા?
400 વાળો થઈ જાય, 200 ટોકન કોઈ ઉપરની સાઈડ હોય, ઉપરની સાઈડ જા, પીક બાજુ.
ગયો.
ફરો ફરો ના જ આવતો. એટલે ન્યા નો સડે ગાડી.
રમ
બાજુમાં ટોકન, બાજુમાં બાજુમાં બાજુમાં.
400 વાળું કોને થાય?
એટલે સામેની સાઈડ ટોકન છે, આગળ જા આગળ.
આ 50-50 રૂપિયા એને દ્યો ને.
એમથી નો આવે.
નો આવે એનથી.
એ બહાર નીકળમાં ભરું જાય આગળ, ભરું જાય.
એટલે આ પાછું આવી ગયું બોમ્બ વાળું.
યો એ એક નીકળાવેલી, બહાર નીકળ માર્યા તું.
400 નો રિવાય થાય, હું ફટાફટ મને રિવાય કરી દે.
હા, આપણે ડેમેજ કરી દીધો.
જે થાય એ એને કરી દે એનથી.
પેલા જે આવે ને
400 માં તો હું જ થાય હવે.
કોણ થાય તમને ખબર? કેમ એવું?
એવો કાંઈ નહીં, એને તને દીધો,
મેં બે વાર મેં ઓલો દબ્બો એટલે
એને દીધો.
હજી 4 નંબરનો 400 માં થાય.
હવે હવે
એ 1000 રૂપિયા તાર પાસે 1000 રૂપિયા, જલ્દી જલ્દી જલ્દી.
ગયો.
પણ મને ઓલો અડધા પૈસાનો જ લાવો
અડધા પૈસા એ ખાવો છે ને ભરાતો છે.
ઓલા ઝોનની અંદર છું
તો ત્યાં સુધી બેઠો રહો હંતાવ.
ગ્લુવોલ,
હું ખાલી ઝોનની અંદર છું.
ગ્લુવોલ નાખ, નાખ ગ્લુવોલ.
એટલે અડધા પૈસાનો કરો નહીં કો.
કરતો શું?
દર્શન તું કઈ
ચાલુ જ છે ઈ.
એટલે મને જો, એને નો જો,
જરાક બાકી, જરાક બાકી છે ખાલી, જરાક જ બાકી.
એટલે જમ્બો આવ્યો આની પાસે.
મને જો બે.
ગયો, બધા ગયો.
વિરાટ ગયો.
દર્શન મોકલ, 500 500 બેન કરી દે.
હા, લે લે, દર્શન મોકલ, તુંય મોકલ.
આવવા તો મોકલું.
હું આપો એમ તો.
કર દે.
એ કઈ
ઓ ભાઈબંધ,
ઓલો વાહે ઉપર ટીકલા ઊભો રહ્યો.
સોલા, આપણે ક્યાં ઉતરવું?
અહીંયા ક્યાં ઉતર? બધી સાઈડ બંધ છે, ક્યાં ઉતરવું?
મેં સલે કે
ક્લોક ટાવર બાજુ હાલ.
ડ્રોપ પાસે ઉતરવી.
ક્લોક તો એક ડ્રોપ પાઈને ખુલ્લામાં ન ઉતરાય. કવર કો તો બે.
અહીંયા અહીંયા.
આ સોલો તો એલા ક્યાં ઉતરો ખુલ્લામાં? ક્યાંય ગન નથી. દર્શનભાઈ ઉતરો તો.
અહીંયા પાછો ગયો.
બંદા બધી બાજુ.
દર્શનભાઈ 300, ભાઈ 400. લૂંટ કે લૂંટ કે લૂંટ કે બેહું જા.
જો આ જંબુ આવતો છે.
એથી બસું રહીએ.
ઓહો, સામે આખી સ્કોડ.
બેહું જા એના બેહું જા.
એની માને.
એસપી લા.
લા, આ કોણ છે? જો આમ આ હાથે કોનો જંબા વાળો એને દોસ્તાર છે. જો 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 સના જો.
બેહવા બેહતો ને એના.
એને દોસ્તાર છે લા, એને પાસે જઈને મરાવતો છે હાથે કરો. દેવાનો જ નતો જો શીખ મારીને.
અરે અરે, એને નોક કરી નાખ્યો.
આ નીચે વાળા તમને.